Vadodara શહેરના ચકલી સર્કલ પાસે પેચવર્કની કામગીરી ચાલી રહી છે ને કામગીરી જોઈએ એટલે આપણને સવાલો ઊભા થાય. પેચવર્કની કામગીરી એટલે કે જ્યાં ખાડો પડ્યો હોય એ ખાડાને પૂરી દેવામાં આવે ને ફરી એ જ જગ્યાએ ખાડો ન પડે એ પ્રકારની કામગીરી કરવી એને પેચવર્કની કામગીરી કહેવાય. ચકલી સર્કલ પાસે પણ એક ખાડો પડ્યો હોય અને ત્યાં પાલિકા દ્વારા પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ પેચવર્કની કામગીરી જ્યારે કરવાની હોય ત્યારે માટી હટાવી લેવામાં આવે, એટલે કે માટી હટાવી લઈએ તો પછી જે પણ રોડ બનાવવાનું મટીરિયલ તેમાં નાખીએ એનાથી રોડ મજબૂત થાય અને એની એ જ જગ્યાએ ફરી ખાડો ન પડે. પરંતુ અહીંયા આ દ્રશ્યોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે પેચવર્કની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, આડેધડ કામગીરી ચાલી રહી છે. અહીં ખાડો તો પૂરવામાં આવી રહ્યો છે, પરંતુ કેટલા સમય માટે એ સવાલ છે, કારણ કે માટી હટાવવામાં જ નથી આવી. જે માટી અહીંયા ખાડામાં છે એ માટીની ઉપર જ રોડ બનાવવાનું મટીરિયલ નાખીને તેને પૂરીને બસ કામ પૂરું કરી રહ્યા હોય, વેઠ ઉતારી રહ્યા હોય તેવી કામગીરી અહીં ચકલી સર્કલ પાસે ચાલી રહી છે.